સફાઈનું સન્માન. કલેક્ટર મિહિર પટેલે સફાઈ યોદ્ધાઓનો ઉત્સાહ વધાર્યો. જુઓ ભાવેશ પરીખનો વિશેષ અહેવાલ. ભાદરવી પૂનમ મહામેળા દરમિયાન માતાજીના ધામને સ્વચ્છ અને સુંદર બનાવવા જહેમત ઉઠાવતા સફાઈ યોદ્ધાઓનું આજે જિલ્લા કલેક્ટર તથા શ્રી આરાસુરી અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું. કલેક્ટરશ્રીએ સફાઈ કર્મચારીઓની નિષ્ઠા અને સેવાભાવને બિરદાવતા કહ્યું કે આ યાત્રાધામની શુદ્ધતા અને સૌંદર્ય પાછળનો સાચો શ્રેય સફાઈ યોદ્ધાઓને જાય છે. તેમની તન મનથી કરેલી સેવા કદરને પાત્ર છે. આ પ્રસંગે કર્મચારીઓને પ્રસાદ, પ્રમાણપત્ર અને આરતીમાં જોડવાની વિશેષ તક આપવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે મુજબ અંબાજીમાં પાંચ ઝોનમાં વિભાજિત કરી 1450થી વધુ સફાઈ કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. 85થી 90 ટ્રેક્ટર મશીનરી તથા તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર અને સ્ટાફ દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. ગ્રામ પંચાયતો પણ અંબાજીને જોડતા માર્ગો પર સ્વચ્છતા માટે તનતોડ મહેનત કરી રહી છે. સફાઈ કર્મચારીઓએ પોતાને મળેલા આ સન્માનથી ગૌરવ અનુભવી જણાવ્યું કે તેઓ મા અંબાના ધામને રળિયામણું રાખવા હંમેશા તત્પર રહેશે. આ રીતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલે સ્વચ્છતા યોદ્ધાઓને માત્ર સન્માન આપ્યું નથી, પરંતુ તેમના જુસ્સા અને આત્મવિશ્વાસમાં નવો જ ઉર્જા સંચાર કર્યો છે. ભાદરવી પૂનમ મહામેળામાં કલેક્ટર શ્રી મિહિર પટેલે કેવી રીતે સફાઈ કર્મચારીઓનું મનોબળ વધાર્યું એ જાણવા લોકોમાં ભારે રસ જોવા મળ્યો છે. Bureau report, Bhavesh Parikh, Banaskantha.